હેલો,
હેલો,
કોણ બોલેલા?
હા ભાઈ, તમે કોણ બોલો? હું જવાન બોલું,
ચોથી
આપણે પાલનપુરથી.
પાલનપુરથી.
હા, કોણ બોલો?
મો બોલો, ધાનેરાથી બોલો.
હા બોલો બોલો ભાઈ, શું કામ છે?
આ તું રોસ્ટ બોસ્ટ વિડીયો બનાવે કેના માટે બનાવે?
પણ એ તો પણ મેં તમારા તમારા ઉપર ક્યાં બનાવ્યું રોસ્ટિંગ બનાવ્યું છે?
એટલે કે અમે કોઈ ભાળેલું નહીં કોઈ આ રજગાન બજગાન તું બતાડે મને એટલે એટલે ઇન્સ્ટાગ્રામમાં.
પણ મેં તમારા ઉપર રોસ્ટિંગ માર્યો હોય તો મને કહી શકો.
હા, અમારે એટલે અમે કોઈ રોજ તારે વિડીયો ભાળવા નવરા બેઠી લાગો.
ના ના, વાત સાચી તમારે, તઈ મારા રોજ વિડીયો ભાળવા નથી બેઠા, પણ તમને તમને પ્રોબ્લેમ શું છે?
તારો વિડીયો વિડીયો હેડ તો નહીં, ખોટા કામ ને શું લેવા ઇન્સ્ટાગ્રામમાં ઉપડાય તું?
પણ તમને શું થાય છે?
હે, અમન ચમ પ્રોબ્લેમ? અમન ઘણા પ્રોબ્લેમ થાય.
પણ હું હું કહું તો કોઈને કોઈ વિડીયો ગાલ બોલ્યો નથી, કોઈને કોઈ હું શબ્દ બોલ્યો નથી, તો તમને શેનો પ્રોબ્લેમ?
તો રોસ્ટ વિડીયો બનાવે બધાના.
હા હા બનાવો, વાત સાચી, એ તો કાયદેસર બનાવવાના.
ચમ પણ શેના માટે બનાવવા પડે તારે?
હા, મારો ફોન મારી મરજી, હું ગમે તે કરી શકું. તમે એવા કોણ મને બંધ કરવાનું કહેવાના?
હે,
તમે એવા કોણ મને બંધ કરાવનારા?
મો મો પોતે બંધ કરાવવા વાળા, મો પોતે ખુદ.
અલ્યા ભાઈ, તું માપ મોરે, તારા જે જેટલા આયા ને જેટલાય ફેંકાઈ ગયા. સાચું કહું યાર, તું પંગો.
તું માપ મેં તું તું માપ મેં રહેજે ડફોળ.
અલ્યા તું મારી વાત હોભળ, હું હજી મોન આલું એટલી વાર. સાચી હારી વાત, તું તારા માપમાં રહે.
આ દેખ, તને હજી આ પ્રેમથી મેં કઈ આજ ફોન કર્યો એટલે તું પ્રેમથી મોની જા ને આ વિડીયો વિડીયો બંધ કરી નાખજે તો દેખ.
વિડીયો મારે થોડો આજે નહીં બની કાલે બંધ નહીં થાય ને તું ધોનેરાનો ને તો હું એ ધોનેરામાં જ રહું છું ભાઈ.
બરડા ફાટતા વાર નહીં થાય પાછો, ધ્યાન રાખજે પાછું.
અલ્યા રેવા દે રેવા દે રેવા દે, શું કરો મારાથી પંગો લે યાર, તું હજી મને ઓળખતો નહીં.
તું હે તું હે કયા ગામનો?
હું હું પાલનપુર આગળનો છું.
હાલ રે છો તું મને એમ કેજે ખાલી.
તારે મળવું હોય તો હું ધોનેરા જ રહું, હમી સાથે જાઉં, ફોનમાં એટલે ધમકાવે તું.
ધનેર હાલ તો હે કઈ જગ્યા હાલ આવું બોલ હું.
હું ગમે તે હોય તારાથી થાય એ કરી લેજે, મૂકું તારાથી ફોનમાં ધમકી આલવાથી હું ડરવા વાળો નહીં.
તો હવાર દિવસે તું દેખી
અલ્યા તું દેખી લેજે, તું વાત છોડ, તું હવે તું કના હમે પડ્યો તને ખબર નહીં. અને
બોખા વિડીયા બીડિયા બંધ કરી નાખજે, નકે બરડે ફાટી જાય, તને હજી ખબર નહીં પાછો.
અલ્યા નહીં, તું રહેવા દે, કાયદેસર મારા વિડીયો આવશે ને આવતા આવતા રહેશે, તારથી થાય એ કરી લેજે.
હા તો તને ખબર પડે પ્રો તો હેડ.
ના ના, વિડીયો કાયદેસર આવશે ને હવે આયા વગર નહીં રહેવા.
હા હા હા, તારા જે આ પોકડિયા બાલ છે ને ઈ પેલા તો સુધારીને પછી વિડીયા બનાવ.
હવે વિડીયો વિડીયો ડાયરેક્ટ તારા ઉપર જ રોસ્ટિંગ કરવાનું. અલ્યા તું વાત જ છોડ,
પેલા તારા બાલનો તારા બાલનો સુધારો કર પેલો તો.
એ મારે એ તારે બધું ભાઈ જોવાનું નથી, તું પેલા તારું સંભાળ, તું તારું તાર હવે કાલથી તારા ઉપર જ રોસ્ટિંગ બનાવે.
હું મારો જ સંભાળું, હું હું મારો જ સંભાળું દેખ.
હવે તું પેલા છે ગમનો, તારું નો માલ નો માલ છે. હું અહીંયા આવું તાત્કાલિક.
હું હું ધાનેરાનો જ છું, ધાનેરાનો ખોદ.
હું એ ધોનેરામ જ રહું છું. તારે મળવું હોય તો મને આવી જાજે હોમી સાથી, હું તને કહું છું.
હા બસ તો કાલે મળો તને. તું કઈ જગ્યા ઉપર રે મને કે ખાલી.
હું તને મારું લાઈવ લોકેશન મેલું, તારે તારથી જે થાય કઈ લેજે. હું એકલો જ રહેશે, હું અમે કોઈ તું એ મને કે
હા હા તો કાલે કાલે તો મને મળજે, પછી તને ખબર પડે કારવાળી.
તારા મનમાં કે કે રોસ્ટિંગ બન, લે રોસ્ટિંગ બન, વિડીયો નહીં થાય, તારથી થાય કઈ લેવાનું કાયદેસર રોસ્ટિંગ.
અલા અરે તું નહીં બંધ કરે ને તારો સોડ્યો બંધ કરશે, તને ખબર નહીં.
આ ધમકી ડરાવવા વાળો માણસ નહીં, તમારથી થાય એ કરી લેવું ધોળા દાડે.
તું હજી તું હજી ઓળખતો નહીં દેખ મને.
અલ્યા ભાઈ, તારા જેવા જેટલા આઈ જેટલા જ્યાં, તું હજી મને ઓળખતો નહીં. તારી તાકાત હોય ને તો હમી સાથી આય.
અલા તારા જેવા દેખ કેટલા આયા ને કેટલા જતા રહ્યા.
અલ્યા તું રેવા,
હું તારી ભૂલ થાય બકા, પ્રેમથી સમજાવું એટલે સમજી જા ને. આ બંધ બંધ કરી નાખજે, કાલથી આવું ના જુએ.
અલ્યા બંધ નહીં, બંધ નહીં થઈ કાયદેસર કાયદેસર. અને હવે આ કોલ રેકોર્ડિંગ ડાયરેક્ટ મારે યુટ્યુબમાં અપલોડ કરીશ, પછી તને ખબર પડશે.
અરે હું તો યુટ્યુબ જો તારે જે ચડાવીએ ચડાવજે બ્રો, મને બીક નહીં આવતી કોઈના બાપ થી દેખ.
હું એ કોઈ કોઈના બિયાતો નહીં. તું કહેતો હશે કે હું અલ્યા એ તારા જેવા જેટલા આઈને જમીન ધમકી વાળા જેટલા ગયા, જેટલા ફેંકાઈ ગયા.
અલા જા ઓથી ઓથી સોની મની જાતી રે ને ધંધો કર, સુખ શાંતિ જે કમાણી કરતો હોય ને એ કમાણી કરી ખા, ના ખોટા કોમ ને લફડા મત કર.
અલ્યા હું તો હું ગાલ મત બોલવરાય ને, મારે આ બધું મારે યુટ્યુબમાં વિડીયો જાય એટલા માટે હું મારી આ પૂરી યુટ્યુબ ફેમિલી.
હવે યુટ્યુબ ને તારે ચડાવે તારે
અલ્યા તું ભાઈ રેવા દે, રેવા દે, મારથી ખોટો પંગો મત લે. તું ગોચ્યો ની જડી લે, ધોળા દાડે ઉપડી જાય.
તો મારો પંગો મતલબ બેટા તો એટલે તને દેખ ઓલો પ્રેમથી કહો માની જા.
અલ્યા રેવા દે, રેવા દે, તું રેવા દે, હજી ઓળખતો નહીં. લે તારા જેવા તો જેટલા આઈ જેટલા આઈ ગયા હોય.
અલા તને તને દેખ્યું પૂરું હે મેં કે તું છે કયો મારા ઢેસણ ભરી તો હે પાછું એમે
શોકી દેખ્યો? હા હું જો, હા ગમે એટલો હોય એટલે તાકાત હોય તો આવી જાજે હમી સાથી, તને ખબર પડી જાય.
મારા ઢેસણ ભરી હે ને હજી તો કાકલી બાલી ઉજા નહીં ઉજા ગરમી કરે.
રેવા દે, રેવા દે, મેં તું માપ માપ મોરે મજા નહીં આવે, ખબર રાખજે પછી.
કાલ મળું,
જે થાય ને કાલે હોમી સાથી તાકાત હોય તો આવી જાજે.
ફોન મૂકે.
ફોન મૂકે, મને ફોન કરે, નવરો બેઠો હું તારો ફોન ઉપાડવા.